જય માતાજી મિત્રો, આપ સૌનું ફરી એકવાર અમારી ચેનલ Divines Tales Gujaratiમાં સ્વાગત છે. નવરાત્રીના ત્રીજા દિવસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. નવરાત્રીના ત્રીજા દિવસે માં દુર્ગાના ત્રીજા સ્વરૂપ એટલે કે માં ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. જે લોકો પરિણીત છે તેઓએ માં ચંદ્રઘંટાની પૂજા કરવી જોઈએ, કારણ કે તેમની પૂજા કરવાથી વિવાહિત જીવન સુખી બને છે. દેવીની કૃપાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ પણ મળે છે. માં ચંદ્રઘંટાના કપાળ પર ઘંટડી આકારનો અર્ધચંદ્ર બેઠો છે, તેથી તેમનું નામ ચંદ્રઘંટા છે. માં ચંદ્રઘંટાના શરીરનો રંગ સોના જેવો તેજસ્વી છે અને તેમનું વાહન સિંહ છે. માં ચંદ્રઘંટાનું સ્વરૂપ સોના જેવું તેજસ્વી છે, તેમનું વાહન સિંહ છે. તેમના આઠ હાથ કમળ, ધનુષ્ય, બાણ, તલવાર, કમંડળ, તલવાર, ત્રિશૂળ અને ગધેડા જેવા શસ્ત્રોથી સજ્જ છે. ગળામાં સફેદ ફૂલોની માળા પહેરેલી માં પોતાના કપાળ પર ચંદ્ર જેવો રત્નજડિત મુગટ ધારણ કરે છે. તે હંમેશા યુદ્ધની મુદ્રામાં રહે છે અને તંત્ર સાધનામાં મગ્ન રહે છે. માં ચંદ્રઘંટા એ માં પાર્વતીનું ઉગ્ર સ્વરૂપ છે. લોકોને રાક્ષસોના અત્યાચારથી મુક્ત કરવા માટે માં પાર્વતીએ યુદ્ધ કરવા માટે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. માં ચંદ્રઘંટાની કથા આ પ્રમાણે છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે મહિષાસુરે ત્રણેય લોકમાં આતંક મચાવવાનું શરૂ કર્યું ત્યારે બધા દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ માંગી. મહિષાસુર સ્વર્ગમાં ઇન્દ્રદેવને હરાવીને પોતાનું સર્વોપરિતા સ્થાપિત કરવા માંગતો હતો અને દેવતાઓ સાથે યુદ્ધ કરી રહ્યો હતો. દેવતાઓની યાતના સાંભળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે ગુસ્સો વ્યક્ત કર્યો, જેના કારણે તેમના મુખમાંથી એક શક્તિ નીકળી ગઈ. આ ઉર્જામાંથી માં ચંદ્રઘંટા પ્રગટ થયા, જેમને ભગવાન શિવે ત્રિશૂલ, વિષ્ણુએ ચક્ર, ઇન્દ્રે ઘંટ, સૂર્ય, તેજ અને તલવાર અને સિંહ આપ્યા. ત્યારે માં ચંદ્રઘંટાએ ત્રિદેવ પાસેથી અનુમતિ લઈને મહિષાસુરને યુદ્ધ માટે પડકાર્યો. શાસ્ત્રોમાં લખેલું છે કે સમય જતામાં ચંદ્રઘંટ અને મહિષાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થયું. આ યુદ્ધમાં મહિષાસુર માતાના હુમલા સામે ટકી શક્યો નહીં અને તે સમયે માતાએ મહિષાસુરનો વધ કરીને ત્રણેય લોકનું રક્ષણ કર્યું. ત્રણેય લોકમાં મા માટે જયઘોષ હતો, તે ગુંજવા લાગ્યું અને સમય જતામાં ચંદ્રઘંટાની પૂજા થવા લાગી. માતા પોતાના ભક્તોના બધા દુઃખ દૂર કરે છે અને તેમને સુખ, સમૃદ્ધિ અને શાંતિ પણ પ્રદાન કરે છે. તેથી સાધકે નવરાત્રીના ત્રીજા દિવસે પૂર્ણ ભક્તિભાવથી માં ચંદ્રઘંટાની પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે માં ચંદ્રઘંટાની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શક્તિ મળે છે અને તમામ પ્રકારના રોગો અને દુઃખોથી પણ રાહત મળે છે. માં ચંદ્રઘંટાને પ્રસાદ ચઢાવવા માટે કેસરની ખીર ચઢાવો. આ સાથે તમે લવિંગ, એલચી, પચમેવા અને દૂધમાંથી બનેલી અન્ય મીઠાઈઓનો પણ ઉપયોગ કરી શકો છો. ઉપરાંત માતાને પ્રસાદમાં ખાંડનો પ્રસાદ રાખો અને તમે પેડા પણ ચઢાવી શકો છો. લાલ રંગ માતાને ખૂબ જ પ્રિય છે. લાલ રંગ શક્તિ અને વિકાસનું પ્રતીક માનવામાં આવે છે. લાલ વસ્ત્રો પહેરીને માતાની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. માં ચંદ્રઘંટા તમારા સમગ્ર પરિવાર પર પોતાના આશીર્વાદ રાખે છે અને તે તમારા સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યમાં વધારો કરે છે. માં ચંદ્રઘંટાની પૂજા કરવા માટે સવારે ઉઠીને સ્નાન કરો, મંદિર સાફ કરો અને માતાને ગંગાજળથી અભિષેક કરો. માતા દેવીને અક્ષત, લાલ ચંદન, ચુનરી, સફેદ અને લાલ ફૂલો અર્પણ કરો અને બધા દેવી દેવતાઓને જળ અભિષેક કરો. ફળો, ફૂલો અને તિલક લગાવો. પ્રસાદ તરીકે ફળો અને મીઠાઈઓ પણ અર્પણ કરો. ઘરે મંદિરમાં ધૂપના પાન અને ઘીનો દીવો પ્રગટાવો. પછી દુર્ગા સપ્તશતી અને દુર્ગા ચાલીસાનો પાઠ કરો. પછી સોપારીના પાન પર કપૂર અને લવિંગ મૂકો અને માતાની આરતી કરો અને વ્રત કથા સાંભળો. અંતે માતાને તમારા જીવન માટે પ્રાર્થના કરો અને ક્ષમા માટે પ્રાર્થના કરો. માં ચંદ્રઘંટનો મંત્ર છે ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ ઇંગ શ્રી અંબિકાય નમઃ. તો આમાં ચંદ્રઘંટાની વ્રત કથા હતી. તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જય માતાજી લખો. સાથે નવા છો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કરજો. માં દુર્ગા ભવાની તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે.